નમસ્કાર પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો પોતાનું દુઃખ બીજા લોકોને બતાવવાથી શું થાય છે એના વિશે છે. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ. એક, એ લોકો હંમેશા અકેલાપનમાં ખૂબ જ રડતા હોય છે. જે લોકો હંમેશા બીજાની સામે વધારે મુસ્કુરાવવાની કોશિશ કરતા હોય છે, કારણ કે એ લોકો પોતાનું દુઃખ બીજાને વ્યક્ત નથી કરી શકતા અને જો તેઓ બીજાને પોતાનું દુઃખ બતાવે તો એ લોકો એમનું પોતાનું દુઃખ બતાવી દેતા હોય છે. મિત્રો, આજે સમય એવો આવી ગયો છે કે જે લોકોને આપણે આપણું દર્દ બતાવીએ એ જ લોકો આપણું દર્દ સાંભળવાના બદલે એમનું પોતાનું દુઃખ બતાવી દેતા હોય છે. એટલા માટે હવે કોઈને પોતાનું દુઃખ બતાવવાની જરૂર નથી. અહીં તો જેને પણ દર્દ બતાવીએ એ જ મજા લેતા હોય છે. બે, મેં જિંદગીને પૂછ્યું કે તું બધાને આટલું બધું દર્દ કેમ આપે છે? જિંદગીએ કહ્યું કે હું તો બધાને ખુશી જ આપું છું, પરંતુ અહીં એકની ખુશી બીજાનું દર્દ બની જાય છે. ત્રણ, પ્યારથી વાત કરવાનો મતલબ ફક્ત પ્યાર નથી, પરંતુ સન્માન કરવું એ પણ હોય છે. ચાર, જે સંબંધોમાં તમારી હાજરીનું કોઈ મહત્વ નથી એ સંબંધોમાંથી મુસ્કુરાઈને ચાલ્યું જવું બહેતર હોય છે. બુદ્ધિમાન વ્યક્તિની ઓળખ હોય છે કે તે ક્યારે અભિમાન કે અહંકાર નથી કરતા. નીંદ અને નિંદા ઉપર જે વ્યક્તિ વિજય મેળવી લે છે તેને આગળ વધતા કોઈ નથી રોકી શકતું. મેં જિંદગીને એમ પૂછ્યું કે તું આટલી કઠિન કેમ છે? જિંદગીએ કહ્યું કે આસાનીથી મળવાવાળી ચીજની લોકો ક્યાં કદર કરે છે? જ્યાં તમને ઇજ્જત અને સમય પણ માગીને મળે એ સંબંધોમાં રહેવું બિલકુલ પણ ઠીક નથી હોતું. ખરાબ સમયમાં સાથ છોડવાવાળા લોકો એટલું બતાવી દે છે કે કોઈ પણ સંબંધ હંમેશા માટે નથી રહેતો. એક સમય હતો જ્યારે લોકો પરાયા માટે પણ રડી પડતા હતા અને આજે લોકો પોતાનાઓને રડાવીને પણ ખુશ થતા હોય છે. વૃક્ષ ક્યારે તેના ખરી ગયેલા પાન પર ધ્યાન નથી આપતું, તે હંમેશા નવા પાન બનાવવામાં વ્યસ્ત હોય છે. એમ તમે પણ જે ભૂલો થઈ ગઈ હોય તેને ભૂલી જાવ, શું નવું મેળવવાનું છે તેના વિશે વિચારો. જીવનમાં એક જ અંદાજ રાખો કે જેના સમજે તેને નજર અંદાજ કરો. જ્યારે કોઈ પણ વ્યક્તિને પોતાના બનાવવાની કોશિશ કરો ત્યારે પોતાને જ ખોવાનો ડર સૌથી વધારે લાગતો હોય છે. જો જીવનમાં બદલાવ લાવવો છે તો તેનો સૌથી મોટો ઉપાય છે કે પોતાના વિચારો બદલો. જ્યારે કોઈ પણ વ્યક્તિ તમને સમજી ના શકતો હોય, કોઈ વ્યક્તિ તમારી કિંમત ના કરી શકતું હોય, તો એ વ્યક્તિથી વધારે નારાજ રહેવાથી તો સારું છે કે વ્યક્તિના જીવનમાંથી તમે દૂર થઈ જાવ. એકલા જ લડવી પડે છે જિંદગીની જંગ, કારણ કે અહીં સલાહ આપવાવાળા ઘણા પરંતુ સાથ આપવાવાળા કોઈ નથી મળતું.
જીવનમાં હંમેશા સમયની કદર કરવી જોઈએ, કારણ કે સમય બીજી વાર પાછો નથી આવતો. ક્યારે પણ તમારા સંબંધોને બીજાના સંબંધો સાથે સરખાવવાની કોશિશ ના કરો, કારણ કે બધાનો પ્યાર કરવાની રીત એક જેવી નથી હોતી. જીવનમાં પસ્તાવાનું છોડો અને કંઈક એવું કરો કે તમને હોડવાવાળા પસ્તાય. જેને તમારો સંબંધ નિભાવવો છે તે તમારી હજાર ભૂલોને પણ માફ કરી દેશે, પરંતુ જેને સંબંધ નિભાવવો જ નથી તે તમારી એક ભૂલ પર પણ સાથ છોડી દેશે. મિત્રો, પોતાની જાતને એવી બનાવી દો કે કોઈ તમારી સાથે હોય કે ના હોય, પરંતુ ક્યારેય તમારે દુઃખી રહેવાનો વારો ના આવવો જોઈએ. બહેતર હોય છે. બુદ્ધિમાન વ્યક્તિની ઓળખ હોય છે કે તે ક્યારે અભિમાન કે અહંકાર નથી કરતા. નીંદ અને નિંદા ઉપર જે વ્યક્તિ વિજય મેળવી લે છે તેને આગળ વધતા કોઈ નથી રોકી શકતું. મેં જિંદગીને એમ પૂછ્યું કે તું આટલી કઠિન સંબંધ નિભાવવો જ નથી, તે તમારી એક ભૂલ પર પણ સાથ છોડી દેશે. મિત્રો, પોતાની જાતને એવી બનાવી દો કે કોઈ તમારી સાથે હોય કે ના હોય, પરંતુ ક્યારે તમારે દુઃખી રહેવાનો વારો ના આવવો જોઈએ. એક હદ સુધીનું દર્દ થયા પછી માણસ શાંત થઈ જાય છે, પછી તેને ના કોઈથી કોઈ પણ પ્રકારની ફરિયાદ રહે છે કે ના કોઈથી તે ઉમ્મીદ રાખે છે. વિશ્વાસને નિસ્વાર્થ ભાવે નિભાવતા આવડવું જોઈએ સાહેબ, કારણ કે લાગણીઓનો લાભ લેતા તો બધાને આવડે છે. માણસનો સાચો રંગ તો ત્યારે જોવા મળશે સાહેબ, જ્યારે એમની જિંદગીમાં તમારી જરૂરિયાત પૂરી થઈ જાય. આજકાલ ઘમંડ અને અહંકારના કારણે માણસ જાતે જ પોતાના સંબંધોને બગાડી દેતો હોય છે. જીવનમાં ક્યારેય નિરાશ ન થવું મિત્રો, કારણ કે જિંદગીમાં કંઈ પણ ખતમ થવા જેવું નથી હોતું. હંમેશા એક નવી શરૂઆત તમારો ઇંતજાર કરી રહી હોય છે. જીવનમાં હંમેશા પોતાની જાતને મજબૂત બનાવો, હંમેશા પોતાને આગળ વધવાના નવા રસ્તા શોધો, કારણ કે બીજાના ભરોસે બેસી રહેવું એ તમને બરબાદ કરી દેશે. લોકો કહે છે કે દર્દ બતાવવાથી ઓછું થાય છે, પરંતુ અહીં જેને પણ દર્દ બતાવીએ એ જ લોકો મજા લેતા હોય છે. દરેક ઠેકાણે ફૂલ જ નથી હોતા, કોટાનો પણ સ્વીકાર કરો, કેટલીય પણ કડવી હોય પરંતુ સચ્ચાઈનો સ્વીકાર કરવો. રંગથી ડર નથી લાગતો સાહેબ, ડર તો એનાથી લાગે છે જે લોકો દરરોજ પોતાના રંગ બદલતા હોય છે. જીવનમાં હંમેશા ખુશ રહેવું જોઈએ, કારણ કે જિંદગીમાં એક રાત એવી પણ આવે છે જે રાત પછી સવાર નથી થતું. અમુક સમયે જિંદગીના એ વળાંક ઉપર ઊભા રહી જઈએ છીએ કે જ્યાં ના કંઈ મળવાની ખુશી હોય છે કે ના કંઈ ખોવાનો ગમ પણ હોય છે. જેમને ખબર હોય છે કે અકેલાપન શું હોય છે તે હંમેશા બીજા માટે હાજર રહે છે. સમય જો એક જેવો રહેતો હોય તો પોતાનાઓની ઓળખાણ કેવી રીતે થઈ શકે? સબસ્ક્રાઇબ.